નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર વહેલી સવારે ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ અમલાખાડીના ઓવરબ્રિજ પાસે ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ હતી તો એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ હતી. ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા હતા. સ્થાનિકોએ મુસાફરોને બસમાંથી બહાર કાઢ્યા. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોએ થતા તેમ પણ મદદ માટે દોડી આવ્યા હતા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢવામાં મદદરૂપ થયા હતા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં સોળ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.